વૈષ્ણવજન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.
હે ધન ધન દ્વારિકા વાળા સુંદર વર સામળિયા.
મિત્રો, ખૂબ સરસ 5100 શ્રીફળમાં કીડિયારાનું આયોજન કરવામાં આવ્યું છે. ડાંગ વિસ્તારના ખૂબ સરસ મહાદેવના મંદિરમાં આ સરસ મજાનું કાર્ય કરવામાં આવ્યું હતું. લોકો અહીંયા શ્રીફળમાં કીડિયારું પૂરી શ્રીફળ તૈયાર કરી અને આસપાસના જંગલ વિસ્તારમાં શ્રીફળ મૂકશે. આ શ્રીફળમાં હજારો, લાખો, કરોડો કીડીઓ ભોજન કરશે. આ કીડિયારું પૂરવાથી
1000 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણા પૌરાણિક સમયથી કીડિયારાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. કીડિયારું પૂરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. શરીર પર આવેલ સંકટ દૂર થાય છે. ખૂબ સરસ મજાનું આ સેવા કાર્ય છે. આવા સરસ મજાના સેવા કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ દાતાશ્રીઓનો વૃંદાવન ગૌ સેવા પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આવનાર વર્ષે પણ આવું સરસ મજાનું આયોજન થશે, જેમાં સાથ સહકાર આપી આવા સરસ સેવા કાર્યમાં સહભાગી બની ખૂબ પુણ્યનો લાહો મેળવજો. જય ગૌ માતા, જય ગોપાલ, હર હર મહાદેવ.
હે તારું દેવળ ગગનમાં ગાજે સુંદર વર સામળિયા.
તારા દરવાજે નોબત બાજે સુંદર વર શામળિયા.
હે જેણો દરિયો નગારા વગાડે સુંદર વર સામળિયા.
તારા ગોમતી પાવલા પખારે સુંદર વર શામળિયા.
હે તારી ધોળી ધજાયું ફરકે સુંદર વર સામળિયા.
તારું ઊંચું મંદિરિયું ઝળકે સુંદર વર શામળિયા.
હે તારા દર્શનથી દુખડા જાય સુંદર વર સામળિયા.
હૈયે હૈયે આનંદ છલકાય સુંદર વર શામળિયા.
હે ધન ધન દ્વારિકા વાળા સુંદર વર સામળિયા.
મારા રાજા ધીરાજ રૂપાળા સુંદર વર શામળિયા.
હે 56 સીડીઓ લાગે છે મને વાલી, સુંદર વર સામળિયા.
તારી લીલા છે જગમાં ન્યારી, સુંદર વર શામળિયા.
હે દોડી દોડી હું દ્વારિકા આવું, સુંદર વર સામળિયા.
તારા ચરણે હું શીશ નમાવું, સુંદર વર શામળિયા.
હે ધન ધન દ્વારિકા વાળા, સુંદર વર સામળિયા.
મારા રાજા ધીરાજ રૂપાળા, સુંદર વર શામળિયા.